આંબેડકર તે મારા મોબાઈલ નાખ્યા છે તને ખબર પડે તને અક્કલ છે અક્કલ છે તે મોબાઈલ માં લખી નાખ્યું છે આંબેકર ભવન મહેતા ખંભારી નો માનવો કરે છે આ ભાઈ ને ફોન કરો મારા તારી માંથી કેસ કરવાનો ને

એલા પણ ભાઈ એ તમે એના પ્રમુખ છો અને તમારે બાબા સાહેબ આંબેડકર ના મારી વાત સાંભળો આજ બાબા સાહેબ આંબેડકર ના હોલ માં માતાજી ના માંડવા નો રખાય અમે તો હું તારું તું તારી સખી યાદ કર તું તારી સખી યાદ કર કેમ કીધું તું આંબેડકર નો ભોત પુત્રો આ બાર સંડાસ માં મુકું મેલડી માનું કોણ કોણ સંડાસ માં મોકું તને મંજૂરી આપી છે

પણ તમે મેં નથી કીધું કે છે આખી વાત નથી તમે બધું મારી વિરુદ્ધ માં ભેગા ક્યાં તો મેં થોડું તમે કઈ કીધું છે અમે આવ્યું બધું આવે તમે અમારા વિરુદ્ધ માં કરો તો તમે કઈ નહીં એમ તમારે માંડવો કરવો હોય મારે મેં તમે મેં તમને નથી કીધું માંડવો આંબેડકર ભવન માં નો હોય એવી હું ખાલી વાત કરું હું ક્યાં કઈ હતા અરે પણ હું એમ કઉ છું મારી વાત સાંભળો હું હું કઉ છું એ હા પણ મારું એમ કે હું તમને એવું નથી કેતો કે મારી વાત તમે સાંભળો રહ્યો એમાં જયંતિભાઈ બીજી વાત નથી કે આંબેડકર ભવન માંડવો ન કરાય એમાં બધાની ટીકા થાય એમ એ તમારા મોત ભાઈ મારા જો તમે ભાઈ સોન મારી નાખો તમારા હાઈતે અમારું મોત ક્યાંથી ભાઈ તો તમે કીધું કે ત્રણ માં તને ઉપાડી લઉં તને આમ કર આ તમારી ભાષા જોવું છે તમારી ભાષા આવે આખી વાત હું એટલું નથી જો ઈ તો સમાજ જોતી છે ઈ તો જે આ જે છે એ તો સમાજ નથી લીધા છે તો સમાજ ભાઈ હું સમજતા નથી કોઈ એવી વિવાદ જ નથી આમાં ભાઈ આમાં કોઈ એવો વિવાદ જ નથી મારી બોજણી નથી હરી ગાય ત્યાં